નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
માલપુરની વાત્રક નદીમાં આજરોજ 3 કિશોર ડૂબી ગયા હતા. જૂના પુલ પાસે નાહવા ગયેલા 3 મિત્રો 14 વર્ષીય સુલતાન ઇમ્તિયાઝ દીવાન, 12 વર્ષીય રોનક સમજુભાઈ ફકીર અને 14 વર્ષીય શાહબાઝ સિરાજ પઠાણ નાહવા માટે ગયા હતા, જ્યાં ડૂબી જવાને કારણે આ દુર્ઘટના સર્જાઈ હતી. આ ઘટનાને પગલે ત્રણેય કિશોરને સ્થાનિક તરવૈયાઓએ તાત્કાલિક બહાર પણ કાઢ્યા હતા. જો કે ઊંડા પાણીમાં ગરકાવ થવાને લીધે ત્રણેયના ઘટના સ્થળે જ મોત નીપજ્યા હતા. આ ઘટનાને લઈને આસપાસના પંથકમાં પણ શોકનું મોજું ફરી વળ્યું હતું. આ અંગેની જાણ સ્થાનિક પોલીસને થતાં પોલીસ પણ ઘટના સ્થળે દોડી આવી હતી. હાલ આ ત્રણેય કિશોરોના મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે માલપુર કોમ્યુનિટી હેલ્થ સેન્ટર ખાતે ખસેડવામાં આવ્યા છે, જ્યારે ત્રણેય મૃતકો એ માલપુર કસ્બા વિસ્તારના હોવાનું જાણવા મળ્યું છે. આધારભૂત માહિતી પ્રમાણે આ દુર્ઘટના માલપુર લુણાવાડા હાઈવે પર આવેલા વાત્રક નદીના જૂના પુલ પાસે બની છે. કસ્બા વિસ્તારમાં રહેતા આ 3 મિત્રો નાહવા માટે ગયા હતા, પરંતુ ચીકણી માટી હોવાને કારણે એક કિશોર ડૂબવા લાગ્યો હતો, જેને બચાવવામાં અન્ય 2 મિત્રો પણ પાણીમાં ગરકાવ થઈ ગયા હતા. આ અંગે સમગ્ર માલપુર ગામમાં માતમનું મોજું ફરી વળ્યું છે. માલપુર પોલીસે આ ઘટનાની વધુ તપાસ હાથ ધરી છે. Mahendra Prasad, Nation Plus News, Aravalli.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.